આજે ચૌદમી ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી. નિધડક વર્તે રે દ્રઢ ધીરજ મનમાં ધારી, કાળ કર્મની રે શંકા તે દેવે વિસારી. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનો સમાગમ આપણે કરી રહ્યા છીએ. એમની કલમે લખાયેલા પદો એટલે આધ્યાત્મિક વાણી, જેમાં ધ્યેય નિષ્ઠા પણ છે, સ્વરૂપ નિષ્ઠા પણ છે, આત્મનિષ્ઠા પણ છે, ભગવાનની કર્તૃત્વ શક્તિનો સ્વીકાર પણ છે. કોઈ પણ સાધુ કે સત્સંગી નિધડક ક્યારે વર્તી શકે અને સુખ દુઃખના માન અપમાન તિરસ્કારના પ્રસંગોમાં ધીરજ ક્યારે ધારી શકે? જ્યારે એને પોતાના ઈષ્ટદેવ ભગવાન પુરુષોત્તમ નારાયણની અંદર સો ટકા સંપૂર્ણ સ્વરૂપનિષ્ઠા દ્રઢ થઈ હોય, પોતાના ઈષ્ટદેવને કોઈ પણ પરિસ્થિતિમાં જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થામાં પણ કરતા હરતા માનતા હોય, જેણે આત્મનિષ્ઠા દ્રઢ કરી હોય, જગતના નાશવંતપણાનું નિરંતર અનુસંધાન હોય, ખાલી હાથ આવ્યા છીએ ખાલી હાથ જવાના છીએ એવી પ્રકારની સમજણ જેણે પાક્કી કરી હોય, એ નિધડક વર્તી શકે અને ગમે તે પ્રસંગોની અંદર ધૈર્ય ધારણ કરી શકે. આપણે એમ માનીએ કે ધીરજ ધર્યો, આ માણસને બહુ ધીરજ છે. એ ધીરજ ધારવી એ ભક્તપણાનું બાહ્ય સ્વરૂપ છે. અને ધૈર્ય ક્યારે ધારી શકાય છે કે જ્યારે ભક્તને પોતાના દિલ દિમાગની અંદર અખંડ અનુસંધાન છે કે અનંત કોટી બ્રહ્માંડની અંદર ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજની મરજી વગર સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. અને એ ભગવાન કેવા છે? પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મહત્તત્વ, અહંકાર, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ, એથી પર અક્ષર, અને જેના એક એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડો પરમાણુની માફક ઉડતા ફરે છે, એવા અનાદિ અક્ષર બ્રહ્મથી અનંત ગણા અનંત ગણા અનંત ગણા પર એવા ભગવાન સ્વામિનારાયણ, અને એનો હું આશ્રિત છું. જે કરતા હશે તે સારા માટે કરતા હશે. એવી પ્રકારની સમજણવાળીની ધીરજતામાં વધારો થાય છે, દ્રઢતા થાય છે. એ ક્યારેય મૂંઝાતા નથી, શરમાતા નથી, કરમાતા નથી, નાસીપાસ થતા નથી. નિધડક વરતે રે દ્રઢ ધીરજ મનમાં ધારી, નિધડક વર્તે રે દ્રઢ ધીરજ મનમાં ધારી, કાળ કર્મની રે શંકા તે દેવે વિસારી, ટેકન મેલે રે તે મર્દ ખરા જગમાહી. ધીરજ એટલે સ્વરૂપનિષ્ઠા, ધીરજ એટલે સહનશીલતા, ધીરજ એટલે આત્મનિષ્ઠા, ધીરજ એટલે સમજણ, ધીરજ એટલે ભક્તપણું, અને ધીરજ એટલે ભગવાનને વિશેનું અખંડ કરતા હરતાપણાનું અનુસંધાન. શ્રીજી મહારાજે સંતો હરિભક્તોને શિક્ષાપત્રીમાં કહ્યું, ધૈર્યમ ન ત્યાજ્યમ ન કશ્ચિત. અમારા સંતો હરિભક્તોએ ક્યારે પણ ધીરજનો ત્યાગ ન કરવો. એનો અર્થ એ થયો કે અખંડ ભગવાનને કરતા હરતા માનો.
તમે ભલે ભક્ત થયા, ભલે ભગવા કપડાં પહેર્યા, ભલે કોઠારી, ભંડારી, પૂજારી, ટ્રસ્ટી થયા, અને છતાં પણ કંઈ નાનું મોટું વિઘ્ન આવે, ઉપાધિ આવે, એવા સમયની અંદર તમારે આ અનુસંધાન રાખવાનું છે કે ભગવાન કરતા હરતા છે. જય અને પરાજય, સુખ અને દુઃખ, સન્માન અને અપમાન એવા દ્વંદ્વવાળી પરિસ્થિતિની અંદર પણ અલમસ્ત રહે, ખુમારીમાં રહે, નિધડક રહે, નીડર રહે, નિર્ભય રહે, સુખી રહે. અને એના યોગમાં જે કોઈ આવે અને એની વાણી સાંભળે, એના દર્શન કરે, તો પણ એને ધૈર્ય અને આધ્યાત્મિક ગુણોની સમજણ પ્રાપ્ત થાય. નિધડક વર્તે રે, દ્રઢ ધીરજ મનમાં ધારી, ત્રિવિધ તાપે રે, કાળ કર્મની રે શંકા તે દેવે વિસારી. એને પછી કાળનો ભય ન લાગે, ભૂત પિશાચિતનો ભય ન લાગે, રાત્રિના અંધકારનો ભય ન લાગે, મૃત્યુનો ભય ન લાગે, ગમે તેવા ભયંકર રોગો શરીરમાં થાય એનાથી પણ એ નાસીપાસી ન થાય. કાળ કર્મની રે શંકા તે દેવે વિસારી. સંત સમાગમ જ્યારે આ જીવાત્માને સાચા અર્થમાં થાય છે ત્યારે એ વ્યક્તિ વિષય વાસના અને વહેમમાંથી મુક્તિ પામે છે. વિષય વાસના અને વહેમ પ્રભુ ભજવા દે કેમ? આ વહેમ કેવા કેવા પ્રકારના લોકોને હોય છે. ઘરમાંથી બહાર નીકળ્યા અને સ્કૂટર ચાલુ કર્યો અને રસ્તામાં બિલાડી આડી ઉતરી તો તરત જ મનમાં થાય કે આજે કંઈક કાળું ધોળું થશે, કંઈક વિઘ્ન આવશે. અરે તમે ભગવાનને સાથે લઈને નીકળ્યા છો, ભગવાન તમારા રક્ષક, પાલક, પોષક છે, એની મરજી સિવાય કંઈ થવાનું નથી. તમે શા માટે ડરો છો, શા માટે ગભરાઓ છો, શા માટે ચિંતા કરો છો? કાળ કર્મની રે શંકા તે દેવે વિસારી. કોઈ જાતની શંકા ન રે એને મનમાં. આમ થયું હશે, તાવ આવ્યો છે, ચાલો એને દોરા બાંધો, ભુવા જાગરિયાને બોલાવો, આવા ઘણા પ્રકારના વહેમ.
કોઈની નજર લાગી જશે તો? અરે જેના ઉપર ભગવાનની નજર લાગી, સંતની નજર પડી, દુનિયામાં કોઈના બાપની તાકાત નથી તમારો વાળ પણ વાંકો કરી શકે. આ ભક્તપણું છે. ભક્તપણું માત્ર તિલક ચાંદલા અને કંઠી માળામાં સમાપન નથી પામતું. ભક્તપણું આંતરિક સાધના છે. જેની પાસે આધ્યાત્મિક સંપત્તિ છે, આંતરિક સંપત્તિ છે, જેને ધર્મ છે, જ્ઞાન છે, વૈરાગ્ય છે, ભક્તિ છે, સમજણ છે, સહનશીલતા છે, ભગવાનના વિશેની નિષ્ઠા છે, ભગવાનને કરતા હરતા માને છે, ભગવાનના આદેશ પ્રમાણેનું જીવન જીવે છે, એ હંમેશના માટે હંમેશના માટે નિધડક થઈ જાય છે. એને કોઈ જાતનો ડર નથી લાગતો, કારણ કે ભગવાનના શરણમાં બેઠો છે. ભગવાનના થયા એના ઉપર કાળ, કર્મ, માયાની કોઈ તાકાત નથી કે એનું અહિત કરી શકે. આ સમજણ આવે ત્યારે સમજો કે આપણે ભક્તના માર્ગે, સાધુતાના માર્ગે ચાલ્યા છીએ. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી. અહીંયા આપણે શુરવીર થવાનું છે, અહીંયા આપણે નિડર થવાનું છે, અહીંયા આપણે ધીર ગંભીર થવાનું છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.